મિત્રો, આ અગાસી છે અમારી. અગાસી પર તમે જોઈ શકો છો રાવણાનું ઝાડ છે. ઝાડ તો નીચે છે, પણ રાવણાની એક ડાળ છે અગાસી ઉપર. ઊભા ઊભા તોડીને તમે ખાઈ શકો છો રાવણા. રાવણા જો તમને બતાવું કેવા સરસ પાકેલા છે બધા રાવણા, ને મોટા મોટા છે ને ખૂબ મીઠા છે. જો આ રાવણા ઉતારે છે. જો આ છે ને મિત્રો, અમારી અગાસી ઉપર રાવણાનું ઝાડ છે. તો આજે રાવણા ખાવા આવ્યા છે. તમે જુઓ છો કેટલા બધા રાવણા છે, અને નીચે ઊભા ઊભા પણ ખાઈ શકો તોડીને, એવા રાવણા છે. જો આ છે, આ રાવણા ઉતારે છે. જો તમે જોઈ શકો છો કેવા રાવણા એવા છે ને છે પણ મોટા મોટા. જો રાવણા સ્કિન માટે, શરીર માટે ખૂબ ફાયદાકારક છે, એટલે રાવણા ખાવા જોઈએ બધાએ. અમારે દર વર્ષે અગાસી પર જ રાવણા આવે છે અને સિઝન કરતાં પહેલાં આવી જાય છે, અને સિઝન પૂરી થાય તોય આમાં થોડાક થોડાક હોય છે રાવણા, એટલે વાંધો નથી આવતો. અમારા બેન છે, નાના ઢીંગલી બેન, ને આ તમે જોઈ શકો છો રાવણા કેવા ઉતાર્યા છે ને આ રાવણા જોઈ શકો છો તમે. જો આમ તોડીને ખાઈ શકો રાવણા અગાસી ઉપર ઊભા ઊભા. હા, રાવણા ખૂબ સરસ થયા છે, પણ આ એક જ ડાળ છે જેમાંથી તોડીને ખાઈ શકાય. બાકીના રાવણા તો નીચે ખરી જાય છે. અને આ મારા બેન જુઓ તમે, રાવણા ખરે અગાસી પર એ વીણી વીણીને ખાધા કરે છે.